સરીગામ જીઆઈડીસીના ઉદ્યોગોના એફ્લુએન્ટ માટે કાર્યરત કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટની નબળી હાલત હવે ગંભીર પર્યાવરણીય સમસ્યા બની ઉઠી છે. તાજેતરની તસવીરોમાં જોવા મળે છે કે સીઈટીપીની ચેમ્બરો ઓવરફ્લો થઈને જરી રહી છે, જેના કારણે ગટરોમાં મોટી માત્રામાં એફ્લુએન્ટ વહી રહ્યું છે. આ પરિસ્થિતિ ચોમાસાની સિઝનમાં વધુ ગંભીર બની રહી છે, જ્યારે પ્રી મોન્સૂન તૈયારીઓનું કોઈ ચિહ્ન દેખાતું નથી. ચેમ્બરો તૂટેલી ફૂટેલી હાલતમાં છે અને ગંદકીથી લબાલબ ભરેલી છે. ઉદ્યોગો બેખોફ રીતે એફ્લુએન્ટ તળાવમાં છોડી રહ્યા છે, જેનાથી પર્યાવરણને લાંબા ગાળાનો ખતરો ઊભો થયો છે. સ્થાનિક સીઈટીપીના કરતા ધર્તાઓની આ બેદરકારીથી પ્રદૂષણનો જોખમી સ્તર સુધી પહોંચી ગયો છે. ઉપરાંત પાઇપલાઇનની હાલત પણ ચિંતાનું કારણ બની શકે છે, જેની નોંધણી હાલમાં વિચારણા હેઠળ છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ મંડળ પણ આ મામલે કોઈ કાર્યવાહી કરતું દેખાતું નથી. ચોમાસાની સિઝનના પાણીના પ્રવાહની સાથે એન્ફ્લુએન્ટનો ફેલાવો વધુ વધી શકે છે, જે આસપાસના વિસ્તારો માટે જોખમી સાબિત થઈ શકે છે.